સુરતમાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ત્યારે જિલ્લાના અનેક તાલુકાઓમાં ભારે વરસાદને પગલે અનેક ગામો બેટમાં ફેરવાઈ ગયા છે. કામરેજના હલધરુ ગામ બેટમાં ફેરવાઈ જતા પંચાવન જેટલા બાળકોનું ટ્રેક્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લામાં ત્રણ દિવસથી મેઘરાજા અવિરત વરસી રહ્યા છે. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, ત્યારે બારડોલી, પલસાણા અને કામરેજ તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો, જે પૈકી કામરેજના હલધરુ ગામમાં પાણી ફરી વળ્યા હતા. ચારેકોર પાણી ભરાતા ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું, જેથી રહીશોને મુશ્કેલી પડી, પરંતુ શિક્ષણ કાર્યને પણ અસર થઈ હતી. હલધરુ ગામે વૈદિક કુમાર છાત્રાલય તેમજ શાળા પણ આવેલી છે, જેમાં પંચાવન જેટલા વિદ્યાર્થીઓ હતા. અચાનક પાણી ગામમાં ભરાઈ જતા આ વિદ્યાર્થીઓ છાત્રાલયમાં જ ફસાઈ ગયા હતા.
મારું નામ ગામિત નીલ છે. હું બારમા ધોરણમાં ભણું છું. હું અહીં અહીં હળદર હોસ્ટેલમાં અભ્યાસ કરું છું. કાલે હોસ્ટેલ આજે બહુ વરસાદ આવ્યો, એથી હોસ્ટેલમાં પાણી ભરાઈ ગયું અને હોસ્ટેલમાં પાણી ભરી જવાથી હળદરના ગામના લોકો આવ્યા અને અમને ટ્રેક્ટરમાં બેસાડીને ત્યાં હોસ્ટેલમાંથી બહાર કાઢ્યા, સ્કૂલમાં લઈ આવ્યા.
આશ્રમ શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફસાયાની હલધરુ, વલણ અને પરબના ગ્રામજનોને જાણ થઈ હતી. આ ગામમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના લોકો વસવાટ કરે છે. જોકે આફતના સમયે સૌ સાથે ભેગા મળી ગયા હતા અને હલધરુ ગામે કાર્યરત મુસ્લિમ સમાજના યંગ મુસ્લિમ કોમ્યુનિટી ગ્રુપ દ્વારા ગ્રામજનોને સાથે રાખી બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને તમામ બાળકોને ટ્રેક્ટર મારફતે રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ મોહમ્મદ શફીક શેખ, હલધરુ યંગ મુસ્લિમ. કાલે અમે અહીંયા સવારે સાત સાડા સાત વાગે ટ્રેક્ટર લઈને બચાવ કામગીરી માટે નીકળેલા હતા. અમને જણાઈ આવેલ કે હાઈસ્કૂલની અંદર છોકરાઓ છાત્રાલયમાં પાણીમાં પાણી વધવાથી ફસાયેલ છે. અમે છોકરાઓ બધા ટ્રેક્ટર લઈને આવીને એમનું રેસ્ક્યુ કરીને હાઈસ્કૂલ બિલ્ડિંગમાં એમનું સ્થળાંતર કરેલું છે.
આખું હલધરુ ગામ બે દિવસથી બેટમાં ફેરવાયું હતું, ત્યારે બાળકોનું રેસ્ક્યુ કરી તમામને ગામની અન્ય શાળામાં સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. જોકે ધોધમાર વરસાદ અને પાણી ભરાવા જેવી ઘટનામાં સમાજના આગેવાનોએ ભેગા થઈ તાત્કાલિક જ કામગીરી કરી હતી. Nirmal Patel, S twenty four news, Surat.